હાલો ભાઈ,
બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી આશી
લાડવા છે. હાલો ભાઈ, શું છે?
ત્રણસો ને છન્નું અઠ્ઠાણું ચારસો ચારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર
આ હજી બહુ આઘું છે, જ્યાં કે રાખો. લાડવા છે. હાલો ભાઈ, ચારસો ને ઓગણીસ રૂપિયા. હાલો, રેડી.
એકાવન ત્રણસો બાવન ચોપન પંચાવન એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ બાસઠ એ સાત અગિયાર પાંત્રીસ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણ વાર બીબી હેલો પચાસ
ત્રેસઠ. એ હોય એ ત્રણ વાર. હાલો. ઓગણસિત્તેર ઓગણસિત્તેર પંચોતેર એંશી
ઓગણસિત્તેર સિત્તેર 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 એંસી એંસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા
પિસ્તાલીસ.
પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ
ભાઈ. વાહ હીરા.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પચાસ ત્રણસો પચાસ એકાવન ત્રણસો ને એકાવન રૂપિયા એકાવન બોલો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન છપ્પન ત્રણસો ને છપ્પન સત્તાવન એકસઠ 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 રૂપિયા ત્રણસો બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ ત્રણસો ને પાંસઠ
ઉપર છે ભાઈ. બાવન કરી નાખો ને. પંચાવન. થેલી કેટલી છે ભાઈ? સત્તાવન. બાસઠ કરો. ચોસઠ. ઉપર માલ છે ભાઈ. ત્રણસો ને પાંસઠ મનોહર. હાલો ભાઈ.
અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડતાલીસ ઓગણચાલીસ એકતાલીસ
સારું ચાલો ભાઈ, કોટડાનું છે. હાલો, એકોતેર થેલી. હાલો દિલીપભાઈ.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ત્રણ વાર મોહન બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર બોલો અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી ત્રણસો ને અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયો ચારસો બે બે રૂપિયા ત્રણ ચારસો ત્રણ પચાસ ત્રણસો ને પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બોલવું ભાઈ કોઈને ત્રણસો એકાવન ત્રણસો બાવન બાવન અહીંયા ધ્યાન રાખો ભાઈ ત્રણસો બાવન બોલવું ભાઈ કોઈને બાવન
પચાસ પચાસ એકાવન એકાવન.
હાલો છો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
ત્રણ વાર ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા બસો ને પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર માહી અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચો નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા ત્રણ વાર એમ કે હાલો આગળ લેતા.
બાર એકવીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ત્રણસો ઓગણચાલીસ ચાલીસ ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ વાહ ભાઈ વાહ.
એકવીસ પચીસ વાહ વાહ અંબાજભાઈ વાહ. એક ના પચાસ પચાસ પંચાવન સાઠ આ એકસઠ ચારસો નો માલ છે, બોલે રાખો હિંમત રાખીને.
પંચાવન સાઠ હા એમ ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ બોલવું એક બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ત્રણ
મેહુલ આવી આવજો ભાઈ, આવી આવજો ભાઈ.
ચારસો રૂપિયા ચારસો બોલવું એક એક બે ત્રણ ચાર પાંચ સાત રૂપિયા ચારસો પાંચ બોલવું છ સાત અગિયાર બાર પંદર સોળ સોળ એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ બોલવું ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચારસો ચોત્રીસ પાંત્રીસ ત્રણ વાર મનહર ત્રણસો બોતેર બોતેર ત્રણ વાર આરીફ આરીફ
અગિયાર પંદર એકવીસ પચીસ સારું છે, હાલો. પાંત્રીસ પાંત્રીસ સારું છે એકવીસ બોલે બોલે.
જરા ફાવી ગયો ઓલા કરતા સારું છે તારે.
એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા
ભાગ છે એ ઓગણપચાસ પણ જતો નહીં આવે. થોડું ઘણું હોય તો લઈ લેવાય.
છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન બોલો ત્રણસો છપ્પન
ઓગણપચાસ
સારું છે સાહેબ, એક મિનિટ.
કેટલા છે?
એકો એક ત્રણસો છ્યાસી.
હાલ હીરા હાલ. ભાઈ ત્રણસો ને એક હીરાનો શરૂ કરો.
ત્રણસો ને એક રૂપિયા એક એક રૂપિયો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર તેર પંદર સોળ અઢાર પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ પાંત્રીસ છત્રીસ પિસ્તાલીસ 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 છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો બાવન એકાવન બાવન
હા, ભલે શરૂ કરો. એટલે લે ભાઈ, હું નામ લખું તને? શરૂ થાય. સોરી હો ભાઈ, સોરી. હા, સારું છે અબ્બાસભાઈ.
પંચાવન હાલ.
છપ્પન ત્રણસો ને છપ્પન રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકો બોતેર તોતેર ત્રણસો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર પંચોતેર અગિયાર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પચાસ છ્યાસી છ્યાસી ત્રણ વાર પિરામિડ.
સારું છે અબ્બાસભાઈ, સારું છે બાબાભાઈ. હાલો,
હલો
ત્રણસો સાસી પીળા બે.
ત્રણસો બે ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંચ ત્રેસઠ રૂપિયા ચોસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર ત્રણ વાર આરીફ હલો. ત્રણસો ચાલીસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો ચાલીસ બોલવું એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર ચુમ્મો પંચો છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા
ચારસો ને છ રૂપિયા.
ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ.
ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ પહેલા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ માટે પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ વાર એંસી. હાલો આગળ ત્રણસો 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 એકતાલીસ
ધીમે હો. આપણે કેવું પડે સાહેબ, ધીરે ધીરે તંત્ર કાંઈ વાંધો નહીં.
સારું છે.
બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંસઠ અડસઠ પાંસઠ સાસઠ
મારા હાથમાં નહોતું કાંઈ, જેવું તેવું જ હતું.
આ અડસઠ, આ સડસઠ, પાંસઠ. ઓકે,
એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન સિત્તેર સિત્તેર ત્રણસો ને એકોતેર એકોતેર રૂપિયા બોતેર એકોતેર એસી એકાવન પંચાસી સાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી ત્રણસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા નવ અઠાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચારસો દસ ત્રણ
माल मोटा माल है। तीन सौ नवासी, तीन सौ नवासी हुआ। हाँ, माइको कलर है, चालू है। ये देखो, बीस रुपया हो गया।
સારું છે ભાઈ.
વાર આરે ભલો આગળ
ગાડી સીધા થઈ ગયા મામા. અહીંયા આવી આવો હરખું.
ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એસી બાસી બાસી રૂપિયા ત્રણસો ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી બોલો ત્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ત્રણ વાર બોન ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ચારસો ચૌદ બોલવું ચૌદ
ચાલો, થાય છે. માલ ટોપ માલ છે યાર. ભાઈ ભાઈ ભેળા.
ચારસો સોળ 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 રૂપિયા સોળ
ચારસો ને સોળ ભાઈ.
ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો એંસી બાસી ત્રણસો બાસી બોલું ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણ દાદી.
હાલો, સાડત્રીસ થેલી.
ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચારસો દસ ચારસો અગિયાર અગિયાર બાર તેર ચૌદ તેર ચૌદ
પાછળ જોજો.
કેટલા છે?
ત્રણસો ત્રણસો ને બાવન રૂપિયા બાવન બોલો ત્રણ વાર પીબી. હાલો આગળ બસો પચાસ
છેતાલીસ થેલી, હાલો ભાઈ.
બસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બોલું ભાઈ માહી ત્રેપન પંચાવન સાઠ એકસઠ પાંચ બાસઠ રૂપિયા બસો બાસઠ બોલો બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી સાઠ નેવું એકાણું એકાણું ત્રણ વાર માહી ત્રણસો પચાસ
ક્વોલિટી હાલો, સુપર
ત્રણસો ને બોતેર રૂપિયા બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર એસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર બોલો સત્તર ત્રણ વાર.
સુપર સુપર ઓ ભાઈ, ક્વોલિટી હાઈ ક્લાસ. લગડી લગડી. હાલો ભાઈ.
કનુભાઈ માટુભાઈ હાલો આગળ.
ચારસો સત્તર રૂપિયા ભાઈ.
નેવું નેવું રૂપિયા બસો બાણું પચાસ ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ રૂપિયા એકવીસ ત્રણસો એકવીસ બોલો બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ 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 પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણ વાર બીબી હાલો આગળ.
હાલો, સુપર છે. હાલો ની બા, સારું છે અબ્બાસભાઈ.
એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ વાર પિરામિડ હાલો આગળ.
કિસાન લખજો.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે ત્રણ બે રૂપિયા ચારસો બે બોલો ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર ત્રણ વાર જીતેન્દ્ર હાલો આગળ.
હા, બોલી ચાલુ.
દસ દસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી એંસી છ્યાસી ત્રણ વાર બીબી હાલો આગળ.
અઢાર અઢાર.
બસો ના પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ત્રણ વાર પીપી.
હારો મોઢામાં મેં કીધું કેમ ફોન એવું કોક ને.
છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન.
હાલો ભાઈ, હાલો, રહી જાઓ પછી એમાં કાંઈ ફેર ન આવે.
હાલ આવો.
અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન ભાઈ ગુજરાત. ઓગણસાઠ છૂટા ભાઈ હવે તમે ઓગણસાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલો કે હા એકસઠ એકસઠ રૂપિયા બોલો કે એકસઠ એકસઠ રૂપિયા બોલો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ આ બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંસઠ છાસઠ એકોતેર એકોતેર રૂપિયા બોલો કે એકો એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બોલો તોતેર તોતેર રૂપિયા તોતેર ભાઈ તોતેર રૂપિયા બોલો ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણસો ચુમ્મોતેર ત્રણ વાર.
ચુમ્મોતેર કરો. હા, હાલો.
ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયાનો ભાવ છે.
ભાઈ, ત્રણસો ચુમ્મોતેર થયા ગઈ.
ત્રણસો ચુમ્મોતેર.
બેતાલીસ લાવો બેતાલીસ રૂપિયા આપી દો.
એક થલો, એક થલો.
માલ છે ભાઈ, માલ.
બેતાલીસ ચારસો બેતાલીસ ત્રણ વાર એક ચારસો
ચારસો ને બેતાલીસ રૂપિયા પૂરા.
ચારસો ને બેતાલીસ રૂપિયાનો ભાવ છે મિત્રો. સરસ મજાની ડુંગળી છે.
સાહેબ આયા, સાહેબ આયા.
ચારસો ને બેતાલીસ રૂપિયા, ચારસો બેતાલીસ.
હા, ન્યા નહીં.
હાલો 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 સીધે સીધે ડિમાન્ડ આપો ભાઈ. કેટલા મૂકો?
એકાવન.
કેટલા ને? હા ત્રણસો ને એકાવન રૂપિયા બોલો કે એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન. હા બાવન બાવન રૂપિયા બોલો કે બાવન બાવન રૂપિયા બોલો કે ત્રણસો બાવન ભાઈ બાવન રૂપિયા બોલો કે બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બોલો કે ત્રણસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો કે અઠાવન અઠાવન રૂપિયા બોલો ત્રણસો અઠાવન ઓગણસાઠ
ભાવ એક જ મિનિટ, એને એવું કઈ ઉપર પેટે આપી દે જલ્દી પૈસા. બે જ મિનિટ મારે લાગે એટલે આપો. બે મિનિટમાં કરું ફોન.
હાકો ભાઈ, હાકો.
ઓગણસાઠ રૂપિયા બોલો કે ઓગણસાઠ બોલો ભાઈ ઓગણસાઠ ભાઈ સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર તેર સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા બોલો કે એસી એસી રૂપિયા બોલો કે ત્રણસો એસી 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 રૂપિયા એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકા બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા બોલો ચારસો ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બોલો બાર બાર રૂપિયા બોલો ચારસો બાર
હાલો બોલે રાખો ભાઈ.
એટલે મંદીમાં બહાર ગયા હું.
હે તેર તેર રૂપિયા બોલો તેર તેર રૂપિયા બોલો ચારસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બોલો ચૌદ ચૌદ રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર સોળ સોળ સત્તર સત્તર રૂપિયા બોલો ચારસો સત્તર સત્તર રૂપિયા બોલો ચારસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલો ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલો ચારસો વીસ.
આંકડો આવી ગયો ભાવના.
આ આંકડો.
ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર બાર રૂપિયા ત્રણસો ને બાર રૂપિયા બાર રૂપિયા બોલ ભાઈ ત્રણસો બાર બાર રૂપિયા છે ભાઈ ત્રણસો બાર બાર રૂપિયા બાર બાર ને તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ છે ભાઈ હવે કોઈ
બોલો, સારું છે ભાઈ.
બાબુ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા બોલ ભાઈ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ બોલ ભાઈ કોઈને ત્રણસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડતાલીસ સાડત્રીસ રૂપિયા ત્રણ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બે એકતાલીસ એકતાલીસ બે બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસો પાંચ ચાર છ પાંચ આઠ આઠ સાતસો રૂપિયા ત્રણસો સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ને એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું અઠાણું રૂપિયા બસો અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ ત્રણ વાર હિરેન ત્રણસો ને ચૌદ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ ને ત્રણસો સાત ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા હતા
અઢાર અઢાર થેલી. હાલો ભાઈ, સારું છે અનિલભાઈ. ઉભા રહો, ઉભા રહો.
ભાઈ હિતે સોનિયા છ રૂપિયા છ છ રૂપિયા ત્રણસો છ છ રૂપિયા ત્રણસો ને છ છ રૂપિયા બોલ ભાઈ ત્રણસો છ છ ને આઠ આઠ રૂપિયા ત્રણસો સાત આઠ રૂપિયા સાત આઠ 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 રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ ત્રણ વાર બોલો ભાઈ કોઈને બસો ને નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી ને
ઉપર માલ છે અનિલભાઈ, નાખો રૂપિયો, હારવાર થઈ જાય બધું. સારું છે. બોલે બોલે, સારું છે ભાઈ.
હેલો બોતેર
એકોતેર એકોતેર રૂપિયા મનુભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા અનિલભાઈ બસો બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર બસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી
પંચોતેર કરો, પંચોતેર.
અરે છે.
ઓગણએંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા બસો એંસી એકાસી બાસી બાસી રૂપિયા બસો ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી
હાલો ચંદુ કાકા,
ધીમે ધીમે માલ છે ભાઈ.
સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એક નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર આઠ નવ ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા બોલ ભાઈ
બાબુ કાકા, ચંદુ કાકા.
ઉભા રહેજો ભાઈ.
ત્રણસો ત્રણ ત્રણ ને ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ છ છ રૂપિયા છ છ છ ને ત્રણ વાર એકોતેર એકોતેર રૂપિયા બસો
ચાર સારું છે મનુ કાકા.
એકવીસ
એકોતેર બોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા બસો સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાણું બાર ત્રણસો પંચ્યાસી બસો પંચાસ પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી અઠાણું નેવાસી નેવું એકા બાર ચારસો પંચાવન છસો સાત અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું મનુભાઈ નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ને ત્રણ વાર એક રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર ને બોલો ભાઈ કોને બસો સિત્તેર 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 એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર મોનાભાઈ નાખી
ઉભા રહેજો, સુપર માલ છે ભાઈ. બાહેઠ બાહેઠ.
માલ છે, માલ છે.
દો એકો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ને હા છેલ્લે બોતેર ત્રણ વાર મોટો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચો
પેલે પૂછો સાહેબ મને અંદર સારું છે, સારું છે ભાઈ.
ઉભા રહેજો ભાઈ ભનુ કાકા,
પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા સબાઈ બસો પંચોતેર પંચોતેર રૂપિયા બોલ ભાઈ બસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર ને
ઉભા રહો, હારું છે ભાઈ.
ઉભા રહો.
સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર ને ચુમ્મોતેર ત્રણ વાર લમિયા બસો ને અરવા બસો ને ચુમ્મોતેર રૂપિયા બસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. હલો ભાઈ,
બોતેર.
બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોતેર ને ત્રણ રૂપિયા એંશી એંશી રૂપિયા એકાશી બાર ચારસો પંચાસી સાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા બસો ને નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બોલ ભાઈ બસો ને નેવ્યાસી નેવ્યાસી રૂપિયા સબાઈ નેવ્યાસી ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી રૂપિયા એકાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ત્રાસી રૂપિયા બોલ ભાઈ બસો ત્રાસી ત્રાસી ને ત્રાસી ત્રણ વાર નવરંગ બસો ને ત્રાસી રૂપિયા બસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ
સુપર માલ હો ભાઈ, એક મિનિટ, શાઇનિંગ માલ છે સાહેબ, એક મિનિટ, સુપર છે. બસો ને ત્યાસી,
હાલો ભાઈ, ચુમ્માલીસ ઠેલા.
રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા ભાઈ વકીલ બાસઠ ત્રેસઠ
અરે ભાઈ ઢાંકે
હાલો ભાઈ, હાલો, સારું છે.
ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ ને ચોસઠ રૂપિયા
હાલો
એક મિનિટ, એક મિનિટ.
બસો સો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ સાસઠ
એ સાહેબ, હાલો
બસો ત્યાસી.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ત્રણ વાર પંચાસી બસો ને ઓગણસિત્તેર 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 રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા બોલ બાઈકો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા
હાલો સાહેબ, આ છોતેર છોતેર.
હાલો ભાઈ અશોક.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી ને બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા છે બાઈકો ઓગણએંસી
હાલો ભાઈ, સાઈઝ વાળું માલ છે. હા, છોતેર છોતેર.
બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી મુનાભાઈ આપી દો ઓગણએંસી.
હાલો ની સાહેબ.
ત્રણ વાર મહારાજા દી બસો ને ઓગણએંસી અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી સોળા પંચ્યાસી પંચ્યાસી ત્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકા બાર બાણું રૂપિયા બસો ને બાણું બાણું રૂપિયા આપી દો બનો બસો બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર ચાર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એક હે નેવું ત્રણ વાર દસ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર સોળ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બસો પાંચસો પાંસઠ છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એક સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર બોતેર તોતેર સુવા પંચોતેર સોતેર સોતેર અઠ્યોતેર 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 રૂપિયા બસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી અઠ્યાસી
એકોતેર.
સારું છે.
બસો અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું એકાણું બે એકાણું એકાણું ને ત્રણ વાર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા બસો સોતેર સોતેર રૂપિયા બસો સોતેર સોતેર રૂપિયા સોતેર અઠ્યોતેર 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 ઓગણ અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલ ભાઈ બસો અઠ્યોતેર બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી ને
હાલો હાલો, હાલો સાહેબ, ઉભા રહેજો સાહેબ.
હાલો સાહેબ, પંદર પંદર.
ત્રણ વાર સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ બાર ચાર સો પાંચ આઠ અડસઠ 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 રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર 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 સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર
યા મીડિયમ વાળા ભાઈ યુસુફભાઈ ઓગણત્રીસ ઠેલે.
સારું છે ભાઈ.
ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યો અઠ્યોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ત્રણ વાર રૂપિયા બોલવા તો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી બસો ને એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બસો એસી એવું બરોબર એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી ને એસી ત્રણ વાર ટાટા બસો ને એસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો
એ અડતાલીસ મૂકજો.
તમારે લેવા સાઈડમાં વિયારવાનું હોય.
એકાશી એ ભાઈ એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી ત્રણસો સોળા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યા અઠાસી નેવાસી નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું એકાણું બાર બાણું રૂપિયા બસો બાણું ત્રણસો પંચાણું છન્નું સત્તર અઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ છ ને સાત સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ ને ત્રણ વાર નવરંગ.
હજી આગું છે ભાઈ. ઉભા રહેજો.